આ Jamnagar નું શ્રી ગંગામાતા charitable trust છે. હિંમતનગર તરફ આ રસ્તો જઈ રહ્યો છે. Jamnagar ની આ gg hospital એટલે કે ઇરવિન hospital છે. આ GG hospital road, GG hospital road અને હિંમતનગર રોડના ખૂણા ઉપર શ્રી ગંગામાતા charitable trust આવેલ છે. આ ડીકેવી કોલેજ રોડ છે.
સીનિયર સિટીઝન કાઉન્સિલ તેમજ 40+ ક્લબ દ્વારા આજરોજ 21મી તારીખ અને બુધવારને દિવસે ગંગા માતા ચેરિટેબલ ટ્રસ્ટની અંદર tifin ભોજન વિતરણનો કાર્યક્રમ હતો. tifin તો ગંગા માતા charitable trust દ્વારા દાળ, ભાત, શાક અને રોટલી તો આપે જ છે, પણ એની અંદર લાભાર્થીઓને બુંદી, ગાંઠિયા તેમજ છાશ આ જો એની સાથે રાખવામાં આવે તો એને એક આખું પુષ્ટ ભોજન મળે, આવા ઉદ્દેશથી ખાસ ખાસ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમની અંદર Jamnagar ના જેટલા જ વડીલો તેમજ 40+ ક્લબના રોજે રોજ વોકિંગમાં આવનારા દરેક મિત્રોએ સહયોગ આપ્યો. ખાસ ખાસ એમનો આર્થિક લાભ મળ્યો. Jamnagar ના મોટા મોટા દાતાઓ તો લાભ આપે જ છે, પણ અમે અમારી મરણ મૂડીમાંથી અમે પણ કંઈક દાન આપવા માગીએ છીએ. ગામની અંદર દેવાવાળા અને લેવાવાળા મંદિરો પાસે ઘણા છે, પણ એવા વ્યક્તિઓને દાન આપીએ કે જે જરૂરિયાતમંદ છે. આજે હોસ્પિટલની અંદર જે માણસોના બીમાર પડ્યા હોય આવી વ્યક્તિઓ અહીં ખાસ ખાસ આવે છે. એની પાસે વાસણ નથી, એની પાસે ભોજન નથી. 130 રૂપિયાની થાળી થાય છે. અમે ગાંઠિયા, બુંદી તેમજ છાશ આ ત્રણેય વસ્તુની સાથે ઉમેરી અને અમે આપીએ છીએ. અને આ કાર્યક્રમમાં સીનિયર સિટીઝન કાઉન્સિલ કે 40+ નહીં, પણ Jamnagar ના સમગ્ર નગરજનોનો આમાં સહયોગ છે. બોલ અન્નપૂર્ણા માત કી જય.
હાલો, ઓકે, આવી.
આવી જાય.
આજે ગંગામાતા ચેરીટેબલ ટ્રસ્ટની અંદર 40+ ક્લબ તેમજ સિનિયર સિટીઝન કાઉન્સિલના બધા ધર્મપ્રેમી સેવકો દ્વારા એક 300 tifin વિતરણનો કાર્યક્રમ છે. તમે જોઈ શકો છો. હજી તો હું ભાઈ સવારના આજે વાત કરું છું કે ભાઈ આવી રીતનો કાર્યક્રમ છે ને હરીશભાઈ તમારે આવવાનું છે. હરીશભાઈ 2 મિનિટમાં એના મિત્ર વર્તુળમાં જઈ અને 7,000 રૂપિયાનું દાન આપણે કરાવ્યું. મને કે આવું સેવાનું કામ કરતા હોય એની અંદર ભાઈ અમારો તો થોડો ઘણો સહયોગ હોવો જ જોઈએ ને. ભલે સવારના અમારી સાથે આવે છે, 40+માં જરાક ઝલક બતાડે છે, પણ એના ગ્રુપમાં અને એના મિત્ર વર્તુળમાં એટલા બધા સેવાભાવી મિત્રો છે. અને ભાઈ હરેશભાઈની તો શું વાત કરું, કોરોના કાળની અંદર કોઈ રાંધવાવાળી ન મળે, કોઈ જગ્યાએ ક્યાંય ભોજન ન મળે, આવી જગ્યાએ એમ કહું કે હરીશભાઈ કહે કે ભાઈ આપણે જલારામ બાપાના નામથી જેટલા માણસ આવશે ને એને હું tifin આપીશ. 65 ટિફિનો લગભગ હું માનું છું ત્યાં સુધી કેટલા મહિના ચાલ્યું સાહેબ? 3 મહિના સુધી ચાલ્યું. અને એ પાછું જે tifin પેક ચાલે છે એમાં જ એનું વસ્તુ ચાલ્યું. અમારા બીજા પરમ મિત્ર કામ એવા દેવેન્દ્રસિંહ જાડેજા બાપુ ભાઈ હમણાં જ વારાણસી જઈ આવ્યા, બધી વ્યવસ્થા કરીને આવ્યા છે. સિનિયર સિટીઝનો ખુશ રહે, મસ્ત રહે, એ જ અમારો વર્ત છે. અમારા ગીતાબેન પણ જુઓ, તમને વાત કરું, એ પણ બહુ સારો મજાનો પ્રોજેક્ટ જડેશ્વર મહાદેવની પાસે મોઢેશ્વરી માતાનું મંદિર છે, જ્યાં પણ આપણે એક કાર્યક્રમ કરવાના છે. કોઈને આમાં ફોર્સથી કીધું નથી, એક પ્રેમથી એમ કીધું કે જે જગ્યાએ મારે 10 રૂપિયા દેવા છે ને મારે ખાવું છે, આવા વ્યક્તિઓને આપણે જરૂરિયાતમંદ માણસોને જ આપણે અહીંયા આજે કાર્યક્રમ રાખ્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અમે સિનિયર સિટીઝન, અમે નિવૃત્તમાંથી થયા છીએ, અમને પેન્શનના મરણમૂડીના પૈસા મળ્યા છે, એ પૈસામાંથી અમારે કંઈક દાન કરવું છે અને એવી જગ્યાએ દાન કરવું છે કે જ્યાં દરેક વ્યક્તિને અન્નનું પોષણ મળે. ભૂખો માણસ હંમેશા કોઈ દી શાંતિથી સૂઈ શકતો નથી અને અન્નનું દાન એ શ્રેષ્ઠ દાન છે, આનાથી વિશેષ કોઈ બીજું દાન નથી. એટલે આજે ભાઈ શ્રી હરેશભાઈ તેમજ મારે બીજી એક આનંદની વાત કેવી પડે, ભાઈ હમણાં 11 11 લાડુ ખાઈને આવ્યા છે. Jamnagar માં વધુમાં વધુ લાડુ ખાનાર અને બેસ્ટ ફર્સ્ટ પારિતોષિક મેળવનાર એવા અમારા શૈલેષ વૈષ્ણવ સાહેબ. આમ તો એ ઓસ્ટ્રેલિયા રહે છે પણ અહીંયા આવે છે અને ઓસ્ટ્રેલિયામાં રહ્યા પછી પણ આપણા એક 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 મેસેજ જોવે છે. એવા શૈલેષભાઈને પણ તાળીઓના ગડગડાટથી વધાવીએ. આપણા કાર્યક્રમની શરૂઆત થઈ જ ગઈ છે મિત્રો, જેટલા બાકી રહ્યા હોય બધા જરૂરથી આવે. ખૂબ ખૂબ આભાર. Thank you, thank you so much.
ભાઈ, આ છાશનું વિતરણ થઈ રહ્યું છે. તમે જુઓ ભાઈ, tifin ની અંદર જેટલા ટિફિનો જ્યાં છે એ બધા tifin ની અંદર, ભરતભાઈ, આમાં શું શું મૂકો છો ભરતભાઈ? છાશ મૂક્યા, બુંદી પણ મીઠી બુંદી મુકાઈ ગઈ છે અને આપણે ગાંઠિયા પણ આપણે રાખ્યા છે. ગાંઠિયા પણ મુકાવો, ગાંઠિયા પણ એમાં જ આવી ગયા છે. બહુ સુંદર. જેટલી જેટલી ગંગા માતા charitable trust ની દ્વારા જે ઘરે ઘરે tifin જાય છે એવી વ્યવસ્થાની અંદર પણ આપણે બધા છાશ, ગાંઠિયા તેમજ બુંદી, આ મીઠી બુંદી પણ આપણે ખાસ ખાસ મૂકી દીધી છે. ખરેખર ખૂબ ખૂબ આનંદ થાય છે. આજે બધાને ખૂબ ખૂબ હર્ષની લાગણી થાય છે. બોલ ગંગા માતા કી જય, જલારામ, ગંગા માતાની, અન્નપૂર્ણા માત કી. સાહેબ,
ટિફિનમાં જેટલા tifin હોય ત્યાં એક એક ખાલી અને બુંદી કાઢી એક 40 કમ નાખી છે, બરાબર? બધા એક એક ગુસ્સા.
ચાલો, છાશનું વિતરણ થઈ રહ્યું છે. છાશ છે, બુંદી છે, ગાંઠિયા છે.
નીકળે ને.
આ બધા જે ઘરે ઘરે જે tifin જાય છે ને, એ tifin માટે નહીં, આપણે અહીંથી જ આપણે સિનિયર સિટીઝન અને 40+ ક્લબ દ્વારા અત્યારે જ આપણે આ બધા રિક્ષાની અંદર ભરી દીધું છે. બરાબર છે? ખૂબ ખૂબ સુંદર.
એમાં નામ બધા લખેલા છે.
હા, ચાલો, આ મેં જોઈ લીધું છે.
બાકી બધા આપણે ચાલુ વિતરણ કરી, બધા આવી જજો ત્યાં.
હા, હાલો હાલો, હા, બસ એ આવે.
હમણાં લાઈનમાં.
આજે ખાસ ખાસ 21મી ઓગસ્ટ અને 21મી ઓગસ્ટના દિવસે સિનિયર સિટીઝન કાઉન્સિલ તેમજ 40+ ક્લબના ધર્મપ્રેમીઓ અને અન્નદાન કરવાવાળા સેવકો, જેને એમ થયું કે મારે કંઈક કરવું છે, મારે એવા માણસોને કંઈક દાન દેવું છે કે જે જરૂરિયાતવાળો છે, મારે કોને દાન દેવું? અને એટલા માટે જ અનુસંધાને ખાસ સિનિયર સિટીઝન કાઉન્સિલે જરૂરિયાતમંદ અને જેને જરૂર છે, મારે મફતનું નથી ખાવું એવા ઉદ્દેશથી ત્યાં 5 રૂપિયા 10 રૂપિયાનું ત્યાં દાન ભરે છે, ટોકન લે છે અને ત્યાર પછી એની સાથોસાથ અમે ગાંઠિયા, બુંદી તેમજ છાશ આ પ્રકારનું અમે એક ટિફિનની અંદર આ પ્રકારનું વિતરણ આજે કરી રહ્યા છીએ. અમને ખૂબ ખૂબ આનંદ થાય છે. તો ભાઈ, અહીંયા તો રોજે રોજ દાન દેવાવાળા છે, પણ અમારે તો એવી વસ્તુ દેવી છે કે જે ખરેખર દાન લેવાને પાત્ર છે.
જેને દીધા પછી એની ભૂખ સંતોષાય છે, એની જઠરાગ્નિ શાંત પામે છે. આવી આવી વસ્તુના આવા ઉદ્દેશથી આ 40+ ક્લબ અને સિનિયર સિટીઝન ક્લબ આ કાર્યક્રમ આજે કર્યો છે. પાછો બીજો કાર્યક્રમ 31મી ઓગસ્ટના, એટલે કે શનિવારે, શ્રાવણ મહિનાના 2 દિવસના પહેલા આ કાર્યક્રમ પૂરો થશે. ત્યારે પણ ધર્મનિષ્ઠ વ્યક્તિઓ, જેના મનમાં રામ હોય, જેના મનમાં અન્નપૂર્ણા માતાની કૃપા વરસાવવાની ઈચ્છા હોય, એ જરૂરથી અહીં પધારે અને અમારા દાનમાં અમને સહયોગ આપે. બોલ અન્નપૂર્ણા માત કી, ગંગા માતા કી. આવો શૈલેષભાઈ, એ ભાઈ વિપુલભાઈ, આ અમારા ભાઈબંધ 11 11 લાડુ ખાઈને. ચાલો અયાસ, હમણાં હમણાં ખોલે ને, એક મિનિટ, એમ ઓલું ખોલે પછી આપણે આ બધા આ બાજુ આવજો. રસિકભાઈ ભગવાન આવો બાપુ, આ બાજુ આવજો. અહીંથી ચાલો, આ બાજુ આવજો, અહીંયા આવજો બેન. લાભાર્થીઓ પણ કેટલા બધા છે આજે Jamnagar ની અંદર. ખરેખર એક સિનિયર સિટીઝનો વિશિષ્ટ દાન કરી રહ્યા છે, એવો એક ઉત્સવ મનાવી રહ્યા છે. શ્રાવણ મહિનો રહ્યા છે, ભગવાનનું નામ અમે લીધું છે, પણ અમારે એની સાથોસાથ દાન કરવું છે અને દાન એવી વ્યક્તિને કરવું છે કે જરૂરિયાતવાળી વ્યક્તિઓ છે. આજે અહીંયા ગંગા માતા ચેરિટેબલ ટ્રસ્ટની અંદર હોસ્પિટલની અંદર દાખલ થયેલા મધ્યમ વર્ગીયો, જેને કોઈ થોડી ઘણી આર્થિકતાની તકલીફ છે, પણ મારે મફત નથી ખાવું એવા ઉદ્દેશથી અહીંયા આવ્યા છે. એ બધાને આપણે tifin વિતરણનો આજે કાર્યક્રમ કરી રહ્યા છે. હમણાં જ ખાસ ખાસ ખુલશે અને આ રીતે જ આપણે એક પછી એક બધા લાભાર્થીઓને આપણે અહીંયા ટેબલ રાખેલું છે, એ ટેબલ ઉપર ખાસ કરીને ગાંઠિયા, બુંદી તેમજ છાશ, આ ત્રણ વસ્તુનું આપણે વિતરણ કરી રહ્યા છે. ચાલો, એક પછી એક દેતા જાઓ, જલ્દી જલ્દી જલ્દી, વન બાય વન. હાલો હાલો, મારી આગળ હાલો. ચાલો, આ બાજુ જવા દો અને જગ્યા આપો, લાભાર્થીઓને જગ્યા આપો. ફટાફટ એક પછી એક, એક પછી એક દેતા જાઓ. એક માણસ એક જ વસ્તુ આપે પ્લીઝ. ચાલો, એક વસ્તુ, ચાલો ચાલો, આગળ ચાલો. એમને કયો જરા કામ કહેવાનું. ચાલો, ત્યાંથી tifin આવી રહ્યું છે, tifin લઈને આવ્યા છે કાકા. ત્યાર પછી એક પછી એક બધા વસ્તુને ભાઈ ગાંઠિયા આપ્યા. હવે આગળ ચાલો, આગળ ચાલો. યસ પ્લીઝ, બુંદી આપો. યસ, ચાલો, છાશ આપો. આ બાજુ આવી જાઓ કાકા, આમ જુઓ છે જરાક. બહુ સુંદર, બહુ સુંદર. One by one.
ચાલો ચાલો, ઓકે. ચાર જણા છે, ચાર આપો ભાઈ. બે, ત્રણ અને ચાર. ચાર tifin આપે છે ભાઈ, ચાર tifin લઈ જાય છે. જેટલા જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે એને બધાને આપો, ચાર ચાર tifin આપો. બહુ સુંદર. એવા જ વ્યક્તિઓ લે છે કે જે મારે હું નથી ખાઈ શકતો કે નથી રહી શકતો, પણ મારે મફતનું ખાવું નથી, એવા ઉદ્દેશથી આ બધા લાભાર્થીઓ એક પછી એક tifin લઈ રહ્યા છે. ગંગા માતા charitable trust તરફથી ભાઈ દાળ, ભાત, શાક અને રોટલી આ તો આપવામાં આવે જ છે. ભાઈ, આજરોજ ગંગા માતા ચેરિટેબલ ટ્રસ્ટની અંદર સીનિયર સિટીઝન કાઉન્સિલ તેમજ 40+ કલબ દ્વારા આ એક પ્રકારનું tifin ભોજન વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. અમને ખૂબ ખૂબ ગર્વની વાત થાય છે ભાઈ કે Jamnagar ને કચકડામાં મઢનારા અને Jamnagar ના એક એક ઐતિહાસિક સ્થળોને કચકડામાં મઢનારા એવા શ્રી ધીરેનભાઈ વડગામા પણ અમારા કાર્યક્રમમાં જોડાયેલા છે. ભરતભાઈ આશા છે લાભાર્થી. ભાઈ, તમે આજે શું શું લીધું અહીંયા?
અહીંયા tifin લીધું છે.
tifin આપ્યું. ટિફિનમાં તમને શું આપ્યું બીજું?
રોટલી, શાક,
રોટલી, દાળ, ભાત, શાક અને મીઠાઈ આપી, ગાંઠિયાના પેકેટ આપ્યા, છાશ પણ આપી.
મીઠાઈ આપી, આ ગાંઠિયાના પેકેટ, છાશ આપી.
ખૂબ સુંદર, ખૂબ સુંદર.